વિસનગરમાં આવેલા ડોસાભાઈ બાગમાં તંત્ર જાણે ઊંઘતું હોય એવી ચર્ચાઓ ટોપ ઓફ બની છે. વિસનગરમાં વિકાસ કાર્યોને લઈને ડોસાભાઈ બાગમાં બાળકો માટે બગીચો બનાવવામાં આવ્યો છે, જેમાં બાળકો સાંજના સમયે અથવા રજાના દિવસે આવતા હોય છે. ડોસાભાઈ બાગ જેમાં રમતગમતના સાધનો મૂકી બાળકોને મોજ મળી રહી છે તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે, પરંતુ તંત્રની બેકાળજી સામે આવે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બાળકોને હિંચકા માટે જે ઝૂલા બનાવવામાં આવ્યા છે તેની પાઇપો તૂટી ગયેલી છે અને જોખમરૂપ છે, છતાં તંત્ર દ્વારા આ ઝૂલાનું ધ્યાન કેમ રાખવામાં નથી આવતું, જેની ચર્ચાઓ જોવા મળી હતી. શું કોઈ ઘટના બનશે પછી જ તંત્ર જાગશે? બાળકો અહીંયા મોજ કરવા આવતા હોય છે તો મોજ કરતા, આનંદ કરતા કરતા કોઈ ઘટના બની જશે તો જવાબદારી કોની રહેશે? આ ચર્ચા હવે પર્યટકોમાં જોવા મળી રહી છે. તો તંત્ર આ બાબતે ધ્યાન આપશે કે કેમ? છેલ્લા ઘણા સમયથી વિસનગરમાં ઘણી સમસ્યાઓથી હેરાન થઈ રહ્યા છે, તો તંત્ર સજાગ થઈને યોગ્ય ધ્યાન આપે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જાવીદ મંસૂરી, વિસનગર.